એને તો આવું એ જો જો
બીજું કાંઈ ગમે કામ હોય એ કરવાનું હોય, શાક હોય, મરસા તરવાનું હોય ને એવું હોય.
મહિના દિવસે આજે એક વાર નાયા, પછી તો લુગડા ધોવા વી આવ્યા તારે.
કાંઈ નહીં હવે.
રોટલા આપણે દીકરીને કહેવાય એટલે શીખવાડવું જ પડે થોડું.
હા શીખી જાય કાં કીધું. હા, મારા જોવાની છે રોટલો કેવો બનાવે ને એમ.
શરબત ન પીવાય, નકર માંદા પડી, હવાર પછી ટાઈટ પડે.
તો અમારે અહીંયા હાજે આવીને બળનું કામ કરાવવું.
જો ભમરા પીડા ભમરા બેન જોઈ લો ભાઈ કેવા છે, ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. હા,
સાહેબનું પાઉસ લાવવું પડે.
પાઉસ લાવવું પડે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને હેને ભાઈ આજે હેને હાજે હાજે બ્લોગ શરૂ કર્યો છે. અને હાજે અમારે અહીંયા હેને ભાઈ ઘેર આવીને પછી હું હું કામ હોય હું હું નહીં એ આજ બધું તમને જણાવી હતું. તો હેને વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો. અને અત્યારે મારે તો આવીને પહેલાં શું કામ હોય ખબર? આ બેને સીધા કરવાનું કામ હોય. આ બેને તો આમ બેહાડવાના હોય. અદબને પલોઠી વાળીને બે ગયા છે બે, અને બેને એકડા બોલાવવું કાં. હા, એક રોનક બોલ દો. જો આવી રીતે હે ને ભાઈ એને એકડા બોલાવવાના. ગાવું કેવા દાંત કેવા કાઢે બે. તાળીઓ પાડો, હાલો તાળીઓ પાડો. હા જો એમ બસ એમ રમવાનું એ હે ને. હું હોય ને તો જ બે પાછા ભેગા હેરખા બે એક અને કરે ને બે પાછા બાંધે. એટલે હે ને હવે બહાર જાઓ અને હું તમને હે ને બધું જણાવું હું હું કામ કરે એમ. ઈ તો ફેમિલી અત્યારે આપણે આવી જશે બહાર. અને આ બે હે ને મારે વાંહે વાંહે અહીં થોડીને આવ્યા અહીં કાં જો તો બે થોડે એને તો આવું એ જો જો. તો ફેમિલી હે ને બે રમતા રમતા હે ને બે પડી ગયા. તો કઈ કઈ ઊભા કરવા ગયા. રોજા રોયા તો નહીં એટલે વાંધો નહીં, સાન રાખી લીધા. અને અમારા બેન બનાવે છે.
રોટલા.
તારો વારો આવી ગયો રોટલા બનાવવાના?
તો હમણાં થઈને બનાવ્યા નતા,
ત્યાં તું જ બનાવે એમ ને?
તો પાછું બનાવું સવારે.
ત્યાં તારે જ બનાવવાના હતી બેન. હા જેવા બને એવા.
મારે તો રોટલા બનાવવાના જ ન હોય લા.
હે
મારે કોઈ રોટલા જ ન બનાવવાના.
આને આને છે ને ક્યારે રોટલા જ ન બનાવવાના. તો તારે શું બનાવવાનું હોય?
કાંઈ નહીં, શાક બનાવવાનું હોય.
શાક, ખાલી શાક
બીજું બીજું કાંઈ ગમે કામ હોય એ કરવાનું હોય, શાક હોય, મરસા તરવાનું હોય ને એવું હોય.
એવું બધું એમ ને?
હા,
ઠીક. અને ભાઈ આને છે ને આવું કામ હોય તો તો શાક ને રોટલા ને એવું બધું બનવા માંડ્યું છે. અને હંસા ભાભી આપણે જોઈએ શું કામ કરે. હંસા ભાભી શું કરવાનું હોય તમારે?
ટમેટા મો સેવ ટમેટા.
ટમેટા મોળો, સેવ ટમેટા ને? હા બસ આવું જ ખાવાના હે. તો જો ભાઈ ગામમાંથી ફોન આવે છે કે તે પૂછે છે હું શાક મગાવવાને, હું ની બકાલું ને એવું બધું લાવવાનું હોય ને એ પૂછે છે. તો ફેમિલી ના બધા એવું કામ કરે રસોઈ બનાવવાનું. અને સોની તો અહીં લુગડા ધોવે
ના વાજી તે લુગડા ધોવા પડે ને.
ઠીક નાઈ નાખે એમ ને?
હા,
મહિના દિવસે આજે એક વાર નાયા, પછી તો લુગડા ધોવા વી આવ્યા તારે.
કાંઈ નહીં હવે.
તો એવું છે?
કારો જ બાકી જાય તો.
ઠીક કાયમ ના કર, કાયમ ત્યાં ફેર રે.
હા,
હા ઘેરે હોય તો કાયમ નો ના થાય, ત્યાં તો કેટલી કાયમ ના થાય છે.
ઘરે કાંઈ જ ના હો.
એવું છે?
હા, અહીંયા છે કે નો ખાઈ દે.
હા અહીંયા નો ફેર રે, અહીંયા ભાઈ અઠવાડિયામાં બે ત્રણ વાર ના થાય, એક બે વાર.
ના, એમ તો એક દી બે જણ જ નાખવાનું હો.
હા હા તો ભાઈ તો ત્યાં તો લુગડા ને એવું બધું ધોવે.
હા,
સોની અત્યારે આવું કામ કરે ને બીજા બધા એને ભાઈ રસોઈનું ને એવું કામ કરે. સોનીનું એમ ચૂલો તો ભાઈ ખાલી પીડો તો હાવ.
તમારે બે ભરણ રાંધવાનું હોય ત્યારે તો રંધાઈ જાય.
હા, એટલે જ ને.
હા, એટલે આ આવું કામ કરી નાખે. હું સાઈડમાં બીજું હોય કે એ કરી નાખે. મારે કિશુબેનને રોટલા કરવા બેહાડેલા છે. કા કિશુ, તને આવડે રોટલો બનાવતા?
હા. હા.
આવડે? મારે જોવો જોઈએ તાર રોટલો. હે, શીખા કે આવડે બનાવતા?
શીખું એમ કહેવાય, શીખું એમ કે
શીખું.
હા
ઘેર રહેવાનું છે ને પોર.
હા, તાર ઘેર રહેવાને પોર? હા લે, હા એને પોર ઘેરે રહેવાનું છે, પોર રહેવા જ દેવાનું છે તમને બધાને ઘેરે. હો હા.
પોરે ઘેર રહેવાનું છે ભાઈ, પોરે ઘેર રહેવાનું છે ને કાકી આવી જાય કે પછી હંધાઈ આવશે કપામાં, કીધું દાદાને રોટલા કરી દે ને ભણવા જાય.
હે હા, તો કીધું ઘેરે રહે? હા એવું છે એટલે ભાઈ એમ એટલે કે છે ઘેરે રહેવાનું એમ કોની ભાઈ.
એટલે રોટલા ન શીખવાડવા પડે.
હા એટલે પછી એકલી રોટલા શીખી જાય તો એના દાદાને હોય કોની.
નહીં, એમ એ નથી, રોટલા આપણે દીકરીને ના કહેવાય એટલે શીખવાડવું જ પડે થોડું થોડું કામ બધું.
હા હા કહેવાય કહેવાય એટલે શીખવાડવું પડે. બોલે કેમ એમ તો ભાઈ એવું નહીં, નાનેથી શીખવાડેલું હોય ને તો થોડીક ધપ પડી જાય, ટેવ પડી જાય, એટલે હે ને વાંધો ન આવે, શીખી જાય. કાં કીધું? હા મારા જોવાનું છે ને રોટલો કેવો બનાવે ને એમ. અને ફેમિલી જો આવડે છે ને ગામમાંથી વી આવે છે બધું છાશ ને દૂધ ને એવું બધું લઈને, જેટલું વસ્તુ તમારે લાવવાની હોય રોજના માટે એમ. જોવો છાશ ને દૂધના ઠેલા ભરાઈ ભરાઈને આવે. જો એટલે એટલું છાશ ને દૂધ ને બકાલું ને એવું બધું લઈને આવવાનું હોય ભાઈ. તો જો લઈને વી આવ્યા છે. અને હે ને ફેમિલી આપણે અત્યારે હે ને ભાઈ જોવો હે ને અહીંયા માંડવી શેકાવા મળી છે ને તો માંડવી ખાવાની આગળ કાબા.
હા હવે માંડવી હેકી દો વાઘરી.
હા હા બેન રોટલા બનાવતા જાય, હારે માંડવી શેકાતી જાય ભાઈ.
બાજુ બેન રોટલા કરવા મળે.
અને માંડવી શેકાતી એટલે મજા આવે. અત્યારે હું ભૂખા હોય કે આખા દીને તો અત્યારે ખાવાની મજા આવે. તો જેમ જેમ શેકાતી જાય ને એમ થોડી થોડી ખાતા જાઉં. હું હા
એ હા, ખાઈ લેવાય એમ.
હા એમ.
હા જો હા, ગાંઠિયા ખાય ગાંઠિયા.
શું હે ભાગ લઈને આટા મારે હે?
માંડવી ખાવી ને ગાંઠિયા ને ખાવા.
હે માંડવી ખાવી નહીં વો. તો ભાઈ અહીંયા માંડવી શેકાય છે, રોટલા બને છે અહીંયા, અને અહીંયા હારે શાકે બને છે. કા બધું એક હારે.
હા, હંધુ હારો હાર.
અને ઓલા ભાઈ જો તું લઈને આવેલા ને કામમાં તો ભાગને વાપે છે.
હા, જો ભાગ આવજો.
તો ફેમિલી છે ને માંડવી છે ને શેકાઈ ગઈ છે કમ્પ્લીટ. અને એ તો બાની ખાવા મીડે કાબા.
તો ભાઈ ભાઈને ઉતાવળ થઈ ગઈ ખાવાની, ધપેલી થોડી દેવાય.
હા પપ્પા દે ગયા કા બાબા.
હા
હમ તો બધા માંડવી ખાવા મીડે ભાઈ. આપણે છે ને હવે ખાવાની શરૂઆત કરી દઈએ.
માંડવી મોટી હો પાછી હો.
હા મસ્ત મસ્ત માંડવી છે તો ખાવું હવે હું ખા નાની એને અમારે આવા જ ખાતા હોય ને. હાર વાલો માંડવીને એવું ખાઈ લઈએ. તો ફેમિલી હે ને બધે રસોઈ બનાવતા ને સોની એક નહોતા ને, પણ સોની આવી ગયા ને રસોઈ બનાવી નાખી બધી. કા સોની બનાવી નાખ્યું બધું?
એક રોટલો બાકી છે.
એક રોટલો બાકી છે હજી તો બધા તૈયારી કરે છે ને અમારે તો નાજી બનવાનું શરૂ છે, તા તો બની રહે.
હા મમતી ને એને બની જાય આગળ નહીં મમતી?
હજી તો એક રોટલો નાખવાનો છે, હજી આની પછી ને એક બનાવવાનો.
બે બનાવો, બે જણા સાહેબ, બે કોની. હમ આવડે ને ભાઈ બે રોટલા બનાવે, સોની ને એને બે રોટલા બનાવવાના હોય, ખાઈ ખા પૂરું થઈ જાય ને. અને શાકે દઈએ થોડું થોડું બનાવવાનું એટલે તરત પૂરું. હું હરેશ લીંબુ લેવા ગયા?
હા અને મોટા ભાઈ મેં કીધું લીંબુ તોડવા જતી, મેં આ કે બે તોડતો હતો, મેં કીધું એકે તો થઈ રહે.
આવડા આવડા લીંબુ હે કાંઈ
હા એક અત્યારે પાડું વાપરશું ને એક સવારે વાપરશું, એટલે બે દિવસ આમાં એમ
એવું હોય અહીંયા કા લીંબુ ને તાણ હે પણ.
એટલે ઉપર નાના નાના બે તોડી લાવતા, એક સવારે લેતા જાય ટિફિન માં ને એક અત્યારે એમ.
એવું ને આ મોટું છે
હમ ડુંગળી ને એવું ઓલું હોય કે એમાં પછી લીંબુ ને એવું નાખીને ખાઈ.
તો ને આ મોટું છે એટલે.
અહીંયા લીંબુ છે ને ભાઈ આખી લીંબુની ભરેલી છે, તો લીંબુ ને એવું મજા આવે કા શરબત ને એવું બનાવાય નહીં, કેમ લાગે?
હા ભાઈ શરબત ન પીવાય નકર માંદા પડી, હવાર પછી ટાઈટ પડે.
અહીં કપામાં ભાઈ બધું જોવું પડે, ધ્યાન રાખવું પડે. ગામમાં સોડા પીવા તેવો કઈ નથી થતું,
એ તો એ ગરમી સીલી હોય ને તે હાલે તો એ તો પૂરું થઈ જાય તરત, એટલું બળ કરી લીધું હોય આમ.
પૂરું થઈ જાય. હા એવું હોય ભાઈ ગામમાં હે ને સોડા ને એવું પી પણ અહીંયા હે
તો અમારે અહીંયા હાજે આવીને બળનું કામ કરાવવું, લુગડા ધોકાવાનું, પછી ઘડીક ઠામડા ઉટકવા જવાનું.
હા હા એવું હાલે. હા બસ હા તે પણ એવું નહીં, તમારે એવું કરી નાખાય. અરે શિવડા હાટું સોડા લેતા આવજો.
તો અમારે હાટુ સોડા લેતા આવજો, અમે એવું બધું તમને કોઈ કામ કરી નાખ.
હે અરે સોડા લેતા આવજો. એ બીજું કઈ વાંધો નહીં, મેં એમ કીધું કે સોડા પીવાની ના જઈને પીવો એમ, એટલે એટલે જ એ જ વાંધો છે.
હમ હમ એને થોડુંક ગરમ લાગ્યું એમ.
હા એ જ વાંધો હોય, બીજો કઈ વાંધો નહીં.
હા
તો તો ભાઈ રસોઈ ને એવું બધું બનાવવા મળ્યા છે હજુ કમ્પ્લીટ. અહીંયા બની જાય આગળ. અને અમારે તો હજી કેટલી વાર છે હું દેખાડું તમને આગળ. હજી તો બે રોટલા બનાવ્યા છે બેને. કેટલા રોટલા બનાવ્યા બેન?
ચાર ચાર બને.
હે હા ચાર રોટલા બનાવીને કેવા બનાવી દેખાડો તમને. ભમરા પીડા ભમરા, જો ભમરા પીડા ભમરા બેન.
કઈ મસ્તી જ બીના કબે.
હા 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 હારા છે એટલે હા ને હારા છે બેન, કાયમ બનાવજો બેન.
હા,
તો હા કાયમ કાયમ બનાવજો બેન, હારા મારા છે.
હાજરો
હવે તું શું કામ કરવા મળી?
મરસા તરું.
મરસા તળા એવું છે ભાઈ, એને મરસા તળવાનું શરૂ થઈ ગયું છે.
હા,
અને અંશા ભાભીને ઘેરે આપણે કિશુનો રોટલો જવાનો હતો ને, હું તમને દેખાડું. સમજો આ કિશુએ રોટલા બનાવેલા હતા. આ બે બનાવે ને જોઈ લો ભાઈ કેવા છે, ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. હા કેવા જોરદાર બનાવ્યા તો ભાઈ, બે રોટલા છે ને કિશુએ બનાવેલા છે. હંસા ભાભી બીજા બે ત્રણ બનાવી નાખે. કાંસા ભાભી
હા, મેં ત્રણ કેળા ભાઈ.
ઠેક એવડે જો એટલા હોય, એવડે પાંચ જણા છે કે તેને ત્રણ ચાર રોટલા બનાવવાના હોય, ચાર પાંચ. તો ફાઇનલી હે ને ભાઈ બધે રસોઈ બનાવી નાખીએ. રસોઈ બની જાય ને પછી અમારે બધાને હે ને ખાવાનું હોય, તો ખાવાનું હું કેવી રીતે બે એ તો તમને બધા કાંઈ ખબર જ છે તમને બધાને. પણ હે ને રસોઈ બની જાય ને પછી બધા ખાઈ ખાઈને સુઈ જાય. જો અહીંયા તો બધે ખાવા મીડા અહીંયા. કાંસા ભાભી ખાવા મીડા જોઈ લો ભાઈ, જો હવન ટોળકી હે ને હવન જગ્યાએ બેસી જાય.
હા હા,
તો અહીંયા આવડી ટોળકી બેસી ગઈ છે.
સાહેબ પાઉસ લાવવું પડે
પાઉસ લાવવું પડે એવું છે.
ને ખાવું મને ન ભાવતું.
તો ઘેરે પાઉસ લાવતા ને કૌશલ લાગે.
તમારે તાર ખાવું છે ઓલી ટમેટા શાક?
હા એવું છે ભાઈ. અને અહીંયા બા ખાવા મીડા કા બા?
તો પછી વાળું કરવા મળ્યા.
વાળું કરવા મીડા ને?
તો
હા તો ભાઈ બધે તો વાળું ને એવું કરવા મીડા.
હવે તો પછી વાળું કરવાનો ટાઈમ થઈ ગયો ને ભાઈ.
હા અત્યારે તેમ જ હોય ને પછી રસોઈ બની જાય પછી બીજું કંઈ કામ નહીં, વાળું કરવાનું.
બળીનું ટમેટાનું કરે.
અમારે સાંજનું જમવાનું કહેવાય, વાળું કે બધા. અને આ બાજુથી તો અહીં બધા રમેશની બધા બેસી જાય. હા રમેશ
ખાઈ લેવું હે.
ખાઈ લેવું? આજે મારે આવવાની વાર છે હો પછી, એટલે તો કઈ ખાવા મીડા.
એટલે ખાય કામ ખાઈ લેવું.
હા ને ઓલી ટોલ કીધું સામે બેસી ગઈ છે, આ ટોલ ક્યાંય બેસી ગઈ.
ખાઈ ખાઈ કામ ઊભું થઈ
આ બે ભરું છે ને એકલું એકલું લાગી ગયો તે મારે અહીંયા ખાવા આવવું પડે. તમે બધા એમ કોને કે ના હું લેવ ખાવા જાવ એમ, તો હે ને આવડે નહીં કે એકલું એકલું ન લાગે કે બે ભરું એટલે. કારણ હા અમારે હારે કોઈ નથી એમ ન લાગે ને, એટલે મને એમ થાય કે હું જાઉં ખાવ એવડા ને એમ તો એવડા કંઈક બે બટકા ભાવે કે નહીં એમ.
હા એટલે
હા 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 તો ભાઈ હું હવે આગળ એવું અહીંયા ખાવા.
સાચી વાત છે. બે બટકા ભા.
તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે અને હે ને આપણે માંડવી ખાવાનું બાકી રહી ગયા ને તે તો ખાઈને પછી ખાય કાં?
હું ને બેન જ બાકી, તો બીજા હંધાઈ ખાઈ લીધી મેં.
હા તે તમે ખાઈને પછી ખાઓ.
હા, ખાઈને પછી જ આવે.
ખાઈ લીધા મેં કીધું.
હા તો ભાઈ આવું હું છે ને રોજના મેટરનું અમારે ડેલી રૂટીન હોય આ બધું છે ને, એવડા જે ખાવાનું બાકી રહી ગયું ને એમ પછી ખાઈને પછી ખાવાનું હોય કાં?
હા, તો તો ખાવા રહી હે તો રંધાઈ નહીં.
હા તો રંધાય નહીં. હા
હવે પેલા તમને માંડવી શેકી દે એટલે તમે પેલા ખાઈ લો, તમે રાંધી નાખી, પછી અમે વાળું કરીને પછી નિરાંતે ખાવું.
હા નહીં રહે તે જો અત્યારે ખાવા મીડા. તો ફેમિલી મસ્ત મજાનું છે ને જમીન આપણે અત્યારે વી આવે છે હુવા. અને ભાઈ હે ને પથારી પથારી કમ્પ્લીટ બધું થઈ ગયું છે. અને હવે હે ને ભાઈ થાકી ગયા છે તો હુઈ જાય હતી. અને આખો દિવસ કપા વીણી આવી એટલે ભાઈ થાકી તો જાય હતી. હજી તમારે આ આટા મારે.
હવે ઊંઘ આવે છે, હું છે મારે
હાલો તો હુઈ જાવ હવે,
પણ એ તો ફોનમાં જોવાનું છે, તો હંધાને બ્લોગ જોવાનું બાકી છે મારે, તો જોવા જ પડે ને મારે.
ફોનમાં જવાનું છે એવું છે. હા ભાઈ જો અમે હાજ ઘેર આવી આવીએ ને પછી તો અમારું આ કામ હોય પાછું એક હંધું કામ પૂરું કરીએ, ખાઈ પીને નિરાંતે હુઈ જઈએ. પછી એને બ્લોગ જોવાના હોય ને મારે એડિટિંગ કરવાનું હોય, તો એવું બધું છે. અને હવે આજનો બ્લોગ આપણે છે ને ભાઈ અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.